એટલે આજે માર માન્યા થઈ ગઈ છ મહિનાની કમ્પ્લીટ.
તો વાત કરશો ભલે સાહેબ, કાલે ઓલા ભાઈને વાત કરતા આજ હાજે આજની કાલે યાદ કરાવવું પડે ને.
તમે જોઈ શકો છો. જો જો, આ બધું ક્રેડિટ આ એની મોટી બેનની છે.
હા, કાલે બપોર પછી જ હું ફોન કરું.
હેલો. તો જો માખ્યું માં દીકરાને ઓય ઓય ચોકલેટ બનાવી છે હો, રૂમાલની ચોકલેટ બનાવી.
હા
જો મારો દીકો કેવો હતો.
હા,
છ મહિના થઈ ગયા છે મારા દીકુના. આવું
એમ તો ઓલા વેદાંતભાઈ તો ઓલા ભાઈ નતો કીધું મરઘાભાઈ, એમ જ હશે નોકરી કરવાની કર્યું એ કે એમને સારી જગ્યા એમ તો અહીંયા નોકરી કરવાની છે.
આવું મસ્ત છોકલો. હે, અમારો દીકરો છે, મારો દીકરો મારો હાવ જ છે કા બેટા? જો ચોકલેટમાં કેવી હોતી છે, જો જો. અને જો છ અગડો મસ્ત એવો લખ્યો છે. અને અહીંયા સાહેબને થોડીક ટેન્શન ભરી વાત ચાલે છે.
નહીં, મને ઓલાને તો બીજી થાય તમે જ કરી એટલે મને ખબર હતી.
તો બસ આવું કંઈક છે.
હેમાબેનને વાત કરજો.
તો મારી માન્યા થઈ ગઈ છ મહિના કમ્પ્લીટ. જો તમે જો ઊંચા થઈ ગઈ. ચાલો મળીએ, મારે ખાતરા બનાવવાના છે. આ ઢીંગલો આમ આળોટતો હતો, પાછો મારી બાજુમાં વહી આવ્યો. જો તમે, આવું છે. મારો દીકરો જ અહીંયા હું તો મારો છોકરો. ચલો હું એ તેડી લઉં. લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. હાલે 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 હાલે. પલો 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 પલો. જોઈ ગયું જોઈ ગયું. લઈ લે લઈ લે લઈ લે. એ પડી ગયો. જો
બસ લ્યો.
ઊભો કરવાનો. ડાયો ડાયો ચોકલો. લે પછી ચોકલ લઈને ઊભો કરી. હાલે લે.
हेलो यूट्यूब फैमिली, ये देखो मेरी बहन यहाँ पर होमवर्क कर रही है और मैं यहाँ पर गाड़ी में घूम रही हूँ मजे से। ये अपने आप चल रही है, ऐसा कुछ नहीं है। मेरे पापा वहाँ रिमोट कंट्रोल से चला रहे हैं। चलो नजदीक से देख लेते हैं। देखो यहाँ पे पीछे और आगे वाला गियर होता है और स्टॉप का बटन होता है और हैंडल दिया जाता है, उससे गाड़ी चलती है। बहुत मैं तो मजाक कर रही थी, बहुत मजा आ रहा था, एंजॉय। और वहाँ अंदर मैं बैठी हूँ, दिखाई नहीं दे रही, अभी आती हूँ। देखो आई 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 आई। अरे वाह क्या लेटी हुई हूँ मैं, खुद की ही तारीफ कर दी, बाप रे। देखो नजदीक से दिखाया है, लाइट का थोड़ा प्रॉब्लम है लेकिन चलता है। देखो मेरे पापा वहाँ क्या कर रहे हैं, मुझे घूमी घूमी गाड़ी में तो चक्कर आ रहा है, आगे पीछे घूम के थोड़ा खड़े हो जाती हूँ। अरे नहीं हो पा रही हूँ कितने डूसे भरा दिए माथे के नीचे, मेरे सिर पर, और नीचे भी तकिया डाला हुआ है। बाप रे बाप, इसमें कैसे रह सकते हैं, my God. अगर आपको मेरा वीडियो पसंद आया हो तो लाइक और सब्सक्राइब करना। Bye bye. <laughs>
તો રસોડામાં જો આપણે રસોઈ ઘરમાં આવી જાય ને, રસ આમાં મૂકી છે મસ્ત એ વેળું ખીચડી, ગવાર બટેટાનું શાક છડે છે અને સાહેબ બાર રમાડે છે દીકુને ને એને. જો તમે ગાડી ઓપરેટ, તો આવું કંઈક છે.
શું તમે વિદેશ જવા ઈચ્છો છો? શું વિદેશમાં સારી નોકરી કરવા ઈચ્છો છો? તો બેંકોક, થાઈલેન્ડ જેવા દેશોમાં અમે તમને અપાવીશું નોકરી. શું તમને પણ કોઈ એજન્સી કે શખ્સોએ આવી રીતે વિદેશમાં નોકરીની લાલચ આપી છે? જો આપી હોય તો જરા ચેતજો, નહીતર પસ્તાવામાં વારો લાવે છેતરપિંડી.
મોઢા પર વાગી જશે. લે.
વિદેશમાં નોકરીના નામે પડાવો.